ગુજરાતમાં હાલ gondal ખૂબ ચર્ચામાં છે, કેમ કે ધારાસભ્ય gitaba jadejaના પુત્ર એક દલિત યુવાનને ઢોર માર માર્યો છે તેવા આરોપ લાગ્યા છે અને ફરી એક વખત gondal વિવાદમાં આવ્યું છે, જેમાં બે પ્રેમી પંખીડામાં રહેલા પ્રેમીને તેના પરિવારજનોએ ખૂબ માર માર્યો છે તેવા આરોપ લાગી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gondal આમે ખૂબ ચર્ચામાં રહેતું હોય છે, કેમ કે ગોંડલના ધારાસભ્ય છે gitaba jadeja. Gitaba જાડેજાનો પુત્ર છે તે હાલ ખૂબ ચર્ચામાં છે. આ દબંગ પુત્ર એક દલિત યુવાનને ઢોર માર માર્યો અને ત્યારબાદ આ પુત્ર પર ફરિયાદ પણ દાખલ થઈ છે. તેમાં ગોંડલનું મોવિયા ગામ છે, જ્યાં બે પ્રેમી પંખીડા હતા, જેમાં રાજેશ ગાજીપરા નામનો એક વ્યક્તિ છે તે અન્ય સમાજની યુવતી સાથે પ્રેમ લગ્ન કરે છે અને ત્યારબાદ આ યુવતીના જે પરિવારજનો છે ત્યાં રાજેશ ગાજીપરાને દોરડે બાંધે છે અને માર મારે છે. સૌપ્રથમ તો આ વીડિયો છે તે આપ જોઈ લો.
મને માર મારવામાં આવેલો હતો. અમે રામોદથી મારા બેનની ઘરેથી અમે મોવિયામાં મારા બા પાસે મળવા જતા હતા. અમે 2 મહિના પહેલાં પ્રેમ લગ્ન કરેલા હતા.
કોને તમારી ઉપર હુમલો કર્યો?
છોકરીના મા બાપ, એના કાકા ને એ, એના મા બાપ નહોતા, એના કાકા ને હતા.
શેના વડે તમારી ઉપર હુમલો?
પાઇપ, લાકડી અને દોયડું હતું.
હુમલો કરીને પછી ત્યારબાદ શું?
ત્યાર પછી અમને ગાડીમાં નાખી અને લઈ ગયા અજાણી જગ્યાએ. ત્યાં જઈને અમને ધમકી દીધી, અપહરણ કરીને મારી નાખવાની ધમકી દીધી કે તમને મારી નાખશું. મને રસ્તામાં પછી ઉતારી દીધો અને મારા ઘરવાળીને લઈને વયા ગયા છે. ક્યાં લઈને વયા ગયા એને મારી નાખવાની ધમકી દીધી.
તમે અહીંયા સિવિલ હોસ્પિટલ કઈ રીતે?
મેં અમારા દોસ્તને એકને સંપર્ક કર્યો. સિવિલ હોસ્પિટલમાં અમે આવ્યા, પછી પોલીસ કેસ કર્યો.
આ યુવાનને માર માર્યા બાદ આ યુવાને યુવતીના પરિવારજનો પર ફરિયાદ દાખલ કરી છે. કુલ 5 વ્યક્તિઓ પર ફરિયાદ દાખલ કરી છે અને આ જે યુવતી છે તેને પણ તેના સંબંધીએ માર માર્યો છે તેવી વાત સામે આવી રહી છે. આ 5 વ્યક્તિના જો નામની વાત કરીએ તો અરવિંદ ગોહેલ, હસમુખ ગોહેલ, સાગર ગોહેલ, હંસરાજ ગોહેલ અને ટીના ગોહેલ આ યુવતીના પરિવારજનો છે જેણે આ યુવકને ઢોર માર માર્યો હતો આવો આરોપ લાગી રહ્યો હતો અને આ વીડિયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે. પોલીસ સક્રિય બની છે અને આ 5 વ્યક્તિઓ પર ગુનો દાખલ કર્યા બાદ તેમની ધરપકડ કરવા માટે પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.